તમારું નામ?
ઘનશ્યામભાઈ ધનજીભાઈ કિકાણી.
તમારું ગામ?
ગામ નાની કુકાવાવ.
તાલુકો?
કુકાવાવ.
જિલ્લો?
અમરેલી.
ઘનશ્યામભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો તો.
99097 83651.
હવે ઘનશ્યામભાઈ, આ તમારો જે કપાસ ઊભો છે એમાં તમે કયું ખાતર વાપર્યું છે?
5 કિલાની થેલી હતી અને પાવર પાવર દોસ્તી, અને એનું રિઝલ્ટ મને સારું મળ્યું છે, બરોબર.
દોસ્તી.
અને મેં એમાં ઉરિયા ભેગું ઉડાડ્યું હતું, એટલે મને એનું રિઝલ્ટ સારું મળ્યું, ફ્લાવરિંગ મળ્યું. પછી આ કપાસને જે ફૂગ લાગે એ ન લાગવા દીધી. અને
હવે ઘનશ્યામભાઈ, આ જે પાવર દોસ્તી મેજીક તમે જે 5 કિલોનું જે ખાતર વાપર્યું, બરોબર, તો એ નાખવાથી તમારા કપાસમાં અને બાજુવાળાના કપાસમાં તમને શું ફરક દેખાણો?
બહુ ફરક છે. એને ફૂગ છે, પછી છોડમાં આટલી બધી લીલાશ નથી, ફ્લાવરિંગ નથી, ઝીંડવા આટલા બધા બન્યા નથી.
તો આપણા જે ખેડૂત મિત્રો છે તો એને તમે પાવર દોસ્તી મેજીક ખાતર છે એ વાપરવાની કેવી ભલામણ કરો?
આ વપરાય જ ખાતર, આ નખાય જ તમારે. આ પહેલેથી ને આવતા વર્ષે મારે પહેલેથી ને ચાલુ કરવાનું થાય છે અને આ ખાતર વાપરવાથી સારું રિઝલ્ટ મળે છે.
તો આજની તારીખ છે 20/10/2020 અને આપણે ઘનશ્યામભાઈ કિકાણી, ગામ નાની કુકાવાવ, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. અને ઘનશ્યામભાઈએ ધરતી બાયોટેક એન્ડ ફર્ટિલાઇઝર પ્રાઇવેટ લિમિટેડનું પાવર દોસ્તી મેજિક જે ગ્રેન્યુઅલ ખાતર આવે છે એ વાપર્યું છે અને એનું સારામાં સારું એને પરિણામ મળેલ છે.